નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. મિત્રો, દેશની સિસ્ટમ બદલાશે ને તો જ દેશ બદલાશે, તો જ દેશ વિકસિત થશે. મિત્રો, અત્યારે જ્યારે ભાજપનું શાસન છે તેના પહેલાં કોંગ્રેસનું શાસન હતું. જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે ભાજપવાળાએ જઈને એવું કીધું છે કે દારૂના અડ્ડાઓ કોંગ્રેસના રાજમાં ચાલી રહ્યા છે, અડ્ડાઓને બંધ કરો. અત્યારે ભાજપનું શાસન ચાલી રહ્યું છે ત્યારે કોંગ્રેસવાળા કહી રહ્યા છે કે દારૂના અડ્ડાઓ બંધ કરો, રેડો પાડી રહ્યા છે તો તેને પણ બંધ કરો, કારણ કે ભાજપમાં અત્યારે દારૂનું વેચાણ ધૂમધોકાટ થઈ રહ્યું છે. અમુક જગ્યાએ આપ પાર્ટી પણ છે, ત્યાં પણ દારૂનું વેચાણ ધૂમધોકાટ ચાલી રહ્યું છે. કોઈ પણ કાર્યકરો એમ નથી કહેતા કે તમારા રાજ્યમાં આ વસ્તુ ચાલી રહી છે, કારણ કે મિત્રો છે રાજકારણ, પબ્લિકને ઉલ્લુ બનાવવાના ધંધા ચાલી રહ્યા છે. દારૂના અડ્ડા બંધ થતા નથી, દારૂડિયાને પકડવામાં આવે છે. વીસ રૂપિયામાં મળતી પોટલી ઘણાય પરિવારોનું જીવન ઉજાડી દીધું છે મિત્રો, કારણ કે સિસ્ટમમાં ખામી છે, અધિકારીઓમાં ખામી છે, ભ્રષ્ટાચાર દેશમાં વ્યાપી ગયો છે. વાત કરીએ તો રખડતા ઢોરોની. રખડતા ઢોરો અત્યારે ગમે ત્યાં લોકોના જીવ લઈ રહ્યા છે. સરકાર દ્વારા કોઈ લગામ નથી. પશુપાલકો પર સાથે બેઠક મળીને કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવતો નથી, વચ્ચેનો હલ પણ કાઢવામાં આવતો નથી અને પશુપાલકો પણ પોતાના જે ઢોરો છે તેને રખડતા રાખે છે, કારણ કે કોઈ સોલ્યુશન સરકાર પાસેથી મળ્યું નથી, જેનો ભોગ સામાન્ય જનતા બની રહી છે અને કેટલાય પરિવારોના લોકો મૃત્યુ પામ્યા છે. કોઈ લગામ નથી, કારણ કે કાયદા ઉપર કોઈ લગામ નથી. વાત કરીએ તો આરટીઓની. ગમે ત્યાં ચોકડીએ આરટીઓ ઓફિસર ઊભા રહ્યા હશે અને એક સામાન્ય વ્યક્તિને પકડવામાં આવે છે, તેને મેમો ફટકારવામાં આવે છે, રૂપિયા લઈ લેવામાં આવે છે. તમે જોજો મિત્રો, ખાસ કરીને નવ્વાણું ટકા કિસ્સામાં મર્સિડીસ હોય, ઓડી હોય, ભલે તેના ઉપર કાળી ફિલ્મ લાગી હોય, કાયદાનું પાલન થયું ન હોય, પરંતુ તે લોકોને બહુ ઓછા જ પકડવામાં આવે છે, કારણ કે અધિકારીને ખબર છે કે અમને પકડીશું ને તો અડધો કલાક આપણો બગડશે અને એમની પહોંચ છેક સુધી હશે, એક ફોન કરશે તો આપણે છોડી દેવા પડશે. કારણ કે મિત્રો સિસ્ટમમાં ખામી છે, મૂળમાં ખામી છે. મિત્રો, શા માટે ઇન્સ્યોરન્સ લેવો જોઈએ? શા માટે પ્રજા જોડે ફરજિયાત પ્રમાણે વીમો તમે માગી રહ્યા છો? એ પર્સનલ વીમો છે, તેને લેવો કે ન લેવો તેના ઉપર ડિપેન્ડ છે. જો સરકાર ક્યારે પણ એક્સિડન્ટ થાય છે ત્યારે સહાય આપે છે, જેમાં બે લાખથી લઈને પાંચ લાખ સુધીની સહાય આપે છે, તો પછી વીમો ભરવાની શા માટે જરૂર? કેટલાય લોકો પંદરસોથી લઈને પચીસ પચીસ હજાર રૂપિયા સુધીના વીમા લેતા હોય છે કે જેની અંદર વીમા કંપનીઓ માલામાલ થઈ રહી છે. તો વીમો મિત્રો કાઢી નાખવો જોઈએ. સરકાર દ્વારા એવું પેકેજ જાહેર કરો કે આવી અકસ્માત થાય કે વાહનને નુકસાન થાય તો સરકાર તરફથી આટલી સહાય મળવા પાત્ર છે. વીમો બંધ કરી દો.
કારણ કે મિત્રો, સિસ્ટમમાં ખામી છે, સામાન્ય જનતા જ પીસાઈ રહી છે. વાત કરીએ તો રોડ રસ્તા ઉપર ગંદકી ફેલાવનારા તત્વોની, કાયદાની કોઈ લગામ નથી ને એટલે લોકો પાન, બીડી, મસાલા ખાઈને ગમે ત્યાં પિચકારી મારે છે, ગમે ત્યાં ગંદકી કરે છે, રોડ ઉપર ગંદકી કરે છે. અને ઘણા લોકો તો કહી શકાય કે પોતાના શરીરમાં અઢળક બીમારીઓ લઈને ફરતા હોય છે અને એવી જ્યારે ગંદકી કરતા હોય છે, એવું થૂકે છે, ત્યારે એક સમાજમાં પણ નરા વાયરસ ફેલાય છે અને વાયરસના કારણે રોગચાળો ફાટી નીકળે છે અને ગંદકીના કારણે કોરોનાથી પણ મોટી મહામારી આવી શકે છે. કારણ કે રોગિષ્ટ વ્યક્તિઓ રોડ ઉપર ગંદકી કરે છે, તેના વાયરસ આમ જનતા જે જતી હોય છે તેના શરીરમાં પ્રવેશે છે અને તે રોગનો ભોગ બને છે. કારણ કે મિત્રો, સિસ્ટમમાં ખામી છે. કાયદો બનાવી દો, તેના ઉપર વીસ હજાર પચીસ હજારનો દંડ ચાલુ કરી દો, સીસીટીવી કેમેરા મૂકી દો, કેમ કંટ્રોલ ન થાય? બહારના દેશમાં કંટ્રોલ છે તો આપણે કંટ્રોલ કેમ ન થાય? કારણ કે કાયદાની લગામ નથી. વાત કરીએ તો બાંધકામની બિલ્ડિંગોની. મિત્રો, તમે જોશો કે રાજા મહારાજાના સમયમાં જે મહેલો બન્યા છે, જે ઇમારતો બની છે, તે હજારો વર્ષ સુધી હજુ પણ અડીખમ છે. તેની અંદર અમારા ખ્યાલ મુજબ ચૂનાના પાવડરનો ઉપયોગ થતો હતો અને તેને ચોંટાડવા માટે ઉપયોગ કરવામાં આવતો હતો. અત્યારે હાલમાં જે બ્રિજ બની રહ્યા છે તે ભ્રષ્ટાચારનું એક જીવતું જાગતું ઉદાહરણ દેખાઈ રહ્યું છે. બિહારમાં નવથી અગિયાર બ્રિજ ધરાશાયી થઈ ગયા છે. મિત્રો, શા માટે આવું? તમારી પાસે સ્ટાન્ડર્ડ કંપનીનો સિમેન્ટ છે, ટેસ્ટિંગ થયેલી વસ્તુઓ છે, તમે ટેસ્ટિંગ કરી રહ્યા છો, તમામ પ્રકારની ટેકનોલોજી છે તમારી પાસે, અને એ ટેસ્ટિંગ કર્યા પછી પણ તમારો બ્રિજ તૂટી જાય તો એક આ ભ્રષ્ટાચારનો અરીસો તમારી સમક્ષ દેખાય છે. કારણ કે કાયદાની લગામ નથી, મૂળ સુધી ભ્રષ્ટાચાર વિસ્તરેલો છે. રાજા મહારાજાના સમયમાં ટેસ્ટિંગ કરવામાં નહોતું આવતું, તે છતાં પણ હજારો વર્ષ સુધી ઇમારતો છે અને તમારા બનાવેલા બ્રિજ હોય કે ઇમારતો હોય, એક એક વર્ષમાં કડડભૂસ થઈ જાય છે. કારણ કે મિત્રો, કાયદો નથી, લગામ નથી, અને કાયદો છે ને લગામ છે તો તેનું પાલન થતું નથી, કારણ કે મૂળમાં વ્યાપી ગયો છે ભ્રષ્ટાચાર. મિત્રો, વાત કરીએ તો એજ્યુકેશન અને રોજગારીની. ઘણી લોકો ગ્રેજ્યુએટ હશે, પીએચડી થયેલી હશે, તેમને ચોક્કસથી એક માનદ વેતન પર વ્યવસ્થિત આપવામાં આવતું નથી. એક શિક્ષક હોય છે મિત્રો, કોરોના કાળમાં શિક્ષકની સામે સરકારે જોયું નથી કે જે શિક્ષક પ્રાઇવેટ સ્કૂલોમાં નોકરી કરે છે, જેમાં છ હજારથી લઈને પંદર હજાર રૂપિયામાં તેને પગાર આપવામાં આવે છે, તેનું શોષણ કરવામાં આવે છે અને સરકાર દ્વારા કોરોના કાળમાં આવા શિક્ષકોને પણ એક વેતન આપવામાં આવ્યું નહોતું, સહાય આપવામાં નથી આવી. કારણ કે કહેવાય ને કે ગુરુ એ શિષ્યને ભણાવે છે, સંસ્કારોનું સિંચન કરે છે, તેની સામે સરકારે જોયું નથી. ઘણી બધી સહાય ઘણા લોકોને મળી ચૂકી છે, પરંતુ એક પ્રાઇવેટ સ્કૂલના શિક્ષકને આ પ્રમાણની સહાય મળી નથી. મિત્રો, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, આજની તારીખમાં આઠ હજારથી લઈને વીસ હજાર પચીસ હજારમાં ટીપાય છે, કારણ કે સિસ્ટમ નથી, સિસ્ટમ ઉપર લગામ નથી અને કોઈ એક વેતન પણ એવી રીતે નક્કી કરવામાં આવ્યું નથી કે આટલું એજ્યુકેશન છે, આટલી જગ્યાએ નોકરી છે તો મિનિમમ આટલો પગાર હોવો જોઈએ.
મિત્રો, સરકારી વસ્તુ જુદી છે, સરકારમાં નોકરી કરતા હશે તો વસ્તુ જુદી છે, પરંતુ સરકાર દ્વારા પ્રાઇવેટીકરણ થયું છે અને પ્રાઇવેટમાં જ્યારે પણ એક પગાર ધોરણ હોય છે તો તેની અંદર મિનિમમ પગાર ધોરણ પણ નક્કી થવા જરૂરી છે. કોઈ કામદાર હોય કે કોઈ મજૂરીવાળી વ્યક્તિ હોય તો અમારા ખ્યાલ મુજબ સરકારે અંદાજિત ચારસો ને એકાવન રૂપિયા આઠ કલાકના ભરણ પોષણ, માફ કરશો, આઠ કલાકનું જે વેતન છે તે નક્કી કર્યું છે, પરંતુ ઘણી વ્યક્તિઓને દોઢસો રૂપિયા બસો રૂપિયામાં આખો દિવસ તે કામ કરતી હોય છે અને તેને પૂરતું વેતન મળતું નથી, કારણ કે સિસ્ટમમાં ખામી છે, સિસ્ટમમાં ભ્રષ્ટાચાર છે, જોવાવાળું કોઈ નથી, જેમ ચાલે છે એમ ચાલવા દો. હવે વાત કરીએ તો ટેક્સની. મિત્રો, તમે ઘરથી લઈને રોડ સુધી તમામ પ્રકારના ટેક્સ ભરો છો. ઘર વેરો ભરો છો, જેમાં પાણી વેરો, ગટર વેરો, દીવાબત્તી વેરો, તમામ પ્રકારના વેરા ભરો છો. દીવાબત્તી વેરામાં રોડની સ્ટ્રીટ લાઇટો પણ આવી જાય છે. તમારી પાસે સાધન છે તો સાધનનું તમે રોડ ટેક્સ મિત્રો ભરો છો, તેમ છતાં પરંતુ તમને કોઈ સુવિધાઓ વ્યવસ્થિત આપવામાં આવતી નથી. ઠેર ઠેર ખાડાઓ, ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. મિત્રો, તમે કેટલા બધા ટેક્સ ભરો છો, ઘર વેરો ભરો છો, કોઈ ચીજ વસ્તુઓ લાવો છો તેના ઉપર અઢાર ટકાની આસપાસ જીએસટી લાગી જતો હોય છે. રોડ ટેક્સ ભરો છો, રોડ ટેક્સ ભરવા છતાં પરંતુ તમે ટોલ ઉપર જાઓ તો ટોલ ટેક્સ ભરો છો. બધી જગ્યાએ ટેક્સ, ટેક્સ અને ટેક્સ લાગુ થઈ ગયો છે અને એક સામાન્ય વ્યક્તિ અત્યારે પીસાઈ રહી છે, કારણ કે વ્યવસ્થિત સિસ્ટમ નથી અને જો સિસ્ટમ છે તો તેના ઉપર લગામ નથી. મિત્રો, અત્યારે મોંઘવારીનો સમય છે ત્યારે સિસ્ટમમાં ખરેખર ખૂબ જ બદલાવ લાવવા જરૂરી છે. જો સિસ્ટમ નહીં બદલાય અથવા તો સિસ્ટમ છે એનું વ્યવસ્થિત પાલન નહીં થાય તો આ દેશ મિત્રો ક્યારેય વિકસિત થવાનો નથી. મિત્રો, આ વાત કદાચ તમને લેક્ચર જેવી લાગશે, પરંતુ એક આ વાત છે એ ખૂબ જ જરૂરી છે. સિસ્ટમ નહીં બદલાય તો દેશ ખાડામાં જવાનો જવાનો ને જવાનો છે. મિત્રો, સિસ્ટમને બદલવી ખૂબ જ અઘરી છે, કારણ કે નેતાઓને આ સિસ્ટમ બદલવાની છે. મિત્રો, તમે સમજી શકો છો અમે શું કહી રહ્યા છે. મિત્રો, ફરીથી આવી જ એક નવી સ્ટોરી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.